જય શ્રી કૃષ્ણ. વિશ્વરૂપ દર્શન યોગ નામનો અગિયારમો અધ્યાય આજે આપણે સાંભળવાનો છે, તો ધ્યાનથી સાંભળીએ. અર્જુને કહ્યું કે હે ભગવાન, મારા ઉપર કૃપા કરી શોક દૂર કરવા માટેનું પરમ જ્ઞાન આપની મારફત જે કહેવામાં આવ્યું તેનાથી મારું આ અજ્ઞાન, હું મારનાર, બધા મરનાર ઇત્યાદિ નાશ પામ્યું છે. હે કમળ નેત્ર, એ પ્રાણીઓની ઉત્પત્તિ તથા પ્રલય અને આપનું અવિનાશી મહાત્મ્ય સાંભળ્યું છે. આપને જેવા કહો છો તેવા છો જ, તે વિષયમાં શંકા મને નથી. પરંતુ આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, તેજયુક્ત રૂપને કુતૂહલવશ પ્રત્યક્ષ જોવા ઈચ્છું છું. જો હું તે રૂપને જોવા લાયક હોઉં અને આપ યોગ્ય સમજો તો તે રૂપનું મને દર્શન કરાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે પાર્થ, હે અર્જુન, મારા સેંકડો તથા હજારો જાત જાતના દિવ્ય જુદા જુદા વર્ણ તથા આકૃતિવાળા રૂપોને જુઓ. હે અર્જુન, મારામાં બાર આદિત્યો, આઠ વસુઓ, અગિયાર રુદ્રો, બંને અશ્વિની કુમારો અને આશ્ચર્યમય ઓગણપચાસ મસ્ત ગણોને જુઓ, જેને આજ સુધી કોઈએ જોયા નથી તથા કરોડો વર્ષ સુધી બધે ભ્રમણ કરવા છતાં પૂર્ણ દેખી શકાતા નથી. આવા સચરાચર આખા જગતને મારા શરીરમાં એક સાથે જુઓ. પરંતુ તે રૂપ આ ચર્મ ચક્ષુથી જોવાલાયક નથી. તેથી તમને દિવ્ય દ્રષ્ટિ આપું છું, તેનાથી મારા અસાધારણ બળને જુઓ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન, શ્રી કૃષ્ણ દિવ્ય દ્રષ્ટિ આપી પોતાના ઐશ્વર્યયુક્ત સ્વરૂપને બતાવ્યું. તે રૂપમાં અનેક મુખ અને નેત્ર છે તથા દિવ્ય અસ્ત્ર શસ્ત્ર આભૂષણોથી સુશોભિત હાથ છે. દિવ્ય માળા, વસ્ત્ર, ગંધનો લેપ ધારણ કરેલા અત્યંત વિશ્વતોમુખ વિરાટ સ્વરૂપ પરમેશ્વરને અર્જુને જોયા. એક સાથે હજારો સૂર્યનો ઉદય થતા જે તેજ શકે છે તે મહાત્માના વિરાટ રૂપ સ્વરૂપના તેજની બરાબર થાય છે. તે નવાઈ પમાડે તેવું રૂપ જોયા પછી શ્રી કૃષ્ણચંદ્રના શરીરમાં અવયવ રૂપથી એક સ્થાનમાં આખા જગતને જોયું અને ચકિત થઈ અને હર્ષિત થઈ તે રૂપને પ્રણામ કરીને અર્જુને કહ્યું કે હે દેવ, આપના શરીરમાં આદિત્ય દેવો બધા જરાયુજ, અંડજ આદિ સમુદાયને, દેવોના સ્વામી બ્રહ્માને, બધા ઋષિઓને અને દિવ્ય સાપોને જોઉં છું.
વિશ્વેશ્વર, હે વિશ્વરૂપ, આપને અનેક હાથ, પેટ, મુખ, નેત્રવાળા, બધી તરફથી અનંત રૂપવાન અને આદિ મધ્ય અંત વગરના જોઉં છું. મુગટ, ગદા, ચક્રધારી, બધી રીતે પ્રકાશમાન, તેજમાં પુંજરૂપ, પ્રદીપ્ત અગ્નિ અને સૂર્યની સમાન જ્યોતિવાળા, દૂરનિરીક્ષ ન જોવા લાયક, અપ્રમેય, નિશ્ચય માટે અયોગ્ય, બધી જ તરફ જોઉં છું. હે કૃષ્ણ, આપ અક્ષર બ્રહ્મ, જગતના પરમ નિધાન, નિત્ય ધર્મના રક્ષક અને સનાતન પુરુષ છો. હું આપને આદિ મધ્ય અંત વગરના અનંત પ્રભાવશાળી, અનંત હાથવાળા, સૂર્ય ચંદ્ર રૂપ નેત્રધારી, મોંમાં પ્રદીપ્ત અગ્નિધારી, પોતાના તેજથી આ જગનને સંતપ્ત કરનારા જોઉં છું. હે મહાત્મ હે મહાત્મન, સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચે મધ્યના સંપૂર્ણ આકાર તથા બધી દિશાઓને આપે વ્યાપ્ત કરેલી છે. આપના અદ્ભુત ઉગ્ર ઘોર રૂપને જોઈ ત્રણેય લોક અત્યંત ભયભીત છે. હે કૃષ્ણ, આ દેવ સમુદાય ભયભીત બની અને આપની શરણમાં આવે છે અને કંઈક અત્યંત ભયભીત બની દૂરથી જ હાથ જોડીને જય જય, રક્ષ રક્ષ કહી પ્રાર્થના કરે છે તથા મહર્ષિગણ અને સિદ્ધોના સમૂહ સ્વસ્તિક કલ્યાણ થાવ કહી અને સ્તોત્રો મારફત આપની સ્તુતિ કરે છે. હે કૃષ્ણ, જે અગિયાર રુદ્ર, બાર આદિત્ય, આઠ વસુ સાધ્ય નામના દેવતા, વિશ્વદેવો, બે અશ્વિની કુમાર, ઓગણપચાસ મરુત, ઉષ ઉષ્મપા નામના પિતૃ ગંધર્વ, યક્ષ, વરોચન વગેરે અસુર અને સિદ્ધોના સમૂહ છે, તે લોકો નવાઈ પામીને આપને જુએ છે. આપના અનેક મુખ, નેત્ર, હાથ, જાંઘ, પગ, પેટ અને વિકરાળ દાઢવાળા મહાન રૂપને જોઈ અને બધા લોકો ખૂબ ભયભીત થયા છે અને હું પણ ભયભીત થયો છું. હે વિષ્ણુ, આપના આકાશવ્યાપી તેજવાળા, અનેક વર્ણવાળા ફેલાવેલા મુખ અને પ્રદીપ્ત વિશાળ નેત્રોને જોઈ અને હૃદયથી ભયભીત થયેલો છું. ધર્મ અને શાંતિને ધારણ કરી શકતો નથી. આપની વિકરાળ દાઢ અને કાલા નખ, પ્રલયાગ્નિના સમાન મોં જોઈ અને ભાયાવેશથી મને દિશાઓનું જ્ઞાન નથી અને સુખ પણ મળતું નથી. તેથી હે જગતના નિવાસસ્થાન, હે દેવેશ, આપ પ્રસન્ન થાવ. હે કૃષ્ણ, આ પૃથ્વીના રક્ષક જયદ્રથ વગેરે રાજાઓની સાથે દુર્યોધનાદિ બધા પુત્રો એક સાથે આપના મુખમાં પ્રવેશ કરી રહ્યા છે.
અને ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, સુતપુત્ર કર્ણ, મારા પક્ષના શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન વગેરે વીરોની સાથે બધા આપના ભયંકર મુખોમાંથી પસાર કરી રહ્યા છે. તેમનામાં કેટલાય કચડાયેલા માથાવાળા આપના દાંતોથી વચ્ચે રહેલા દેખાય છે. જેવી રીતે નદીઓનો પ્રવાહ સમુદ્રની સામે આવી સમુદ્રમાં જ પ્રવેશ કરે છે, તેવી રીતે મનુષ્ય લોકના વીર આપના મોંમાં પ્રવેશ કરી રહ્યા છે. જેવી રીતે પતંગિયા મોહવશ ખૂબ ઝડપથી નાશને માટે પ્રતીક અગ્નિમાં પ્રવેશ કરે છે, તેવી રીતે બધા લોકો પણ નાશને માટે અતિ વેગથી આપના મોંમાં પ્રવેશ કરી રહ્યા છે. હે વિષ્ણુ, આપ આપના મોંથી સમસ્ત લોકના વીરોને ગળી રહ્યા છો, બધી તરફથી છાંટી રહ્યા છો. આપનું ઉગ્ર તેજ બધાને સંતપ્ત કરી રહ્યું છે. આપ ઉગ્ર રૂપધારી કોણ છો? કૃપા કરીને મને કહો. આપને નમસ્કાર છે. હે દેવવર, પ્રસન્ન થાવ. આપના વિશેષ રૂપને જાણવા હું ઈચ્છું છું, કારણ કે આપની પ્રવૃત્તિ શ્રેષ્ઠતાને હું જાણતો નથી. આવી રીતે અર્જુનના પૂછવાથી શ્રી કૃષ્ણએ કહ્યું કે હે અર્જુન, હું લોકોને ગળનાર ઉગ્ર કાળ છું અને લોકોનો સંહાર કરવા માટે પ્રવૃત્ત છું. તમે આનો વધ નહીં કરો તો પણ આ ભીષ્મ, દ્રોણ આદિ યોદ્ધા મારા કાલાત્માથી નાશ પામશે. હે સવ્યસાચીન અર્જુન, તમે યુદ્ધ માટે તૈયાર થાઓ, યશ મેળવો, શત્રુઓને જીતી ધન ધાન્યવાળું રાજ્ય ભોગવો. તમે કેવળ નિમિત્ત માત્ર છો. આ વીરો યુદ્ધ પહેલા જ મારા કાલાત્માથી મૃત પ્રાય થઈ ગયેલા છે. દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ, શલ્ય વગેરે વીરોને તમે મારો, શોક ના કરો. આ શત્રુઓને અવશ્ય જીતશો. પછી સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન, આ વચનો સાંભળી કાંપતા અર્જુને હાથ જોડીને પ્રણામ કરી ભયભીત થઈ શ્રી કૃષ્ણને કહ્યું કે હે ઋષિકેશ, આ યોગ્ય છે કે જે આપના મહાત્મ સંકીર્તનથી સંકીર્તન નથી, કેવળ હું જ પ્રસન્ન નથી થતો, પરંતુ આખું જગત પ્રસન્ન થઈ રહ્યું છે. લોકો આપનામાં પ્રેમ રાખે છે. રાક્ષસ લોકો ભયભીત થઈ દિશાઓમાં ભાગી રહ્યા છે. યોગ, તપ, મંત્રાદિ સિદ્ધોનો સમૂહ આપને પ્રણામ કરે છે, તે યોગ્ય જ છે? હે મહાત્મન, હે અનંત, હે દેવેશ, હે જગન્નિવાસ, બ્રહ્માથી પણ અધિકર્તા સર્વશ્રેષ્ઠ આપને તે લોકો કેવી રીતે નમસ્કાર કરે?
સત અને અસત બંનેથી પર મૂળ કારણ જે અક્ષર બ્રહ્મ છે તે આપ જ છો. આપ આદિ દેવ, સનાતન પુરુષ, જગતનું પરમ નિદાન, લય સ્થાન, વિશ્વના જાણનારા છો તથા જે કોઈ વસ્તુ જાત અને પરમ ધામ વૈષ્ણવ પદ છે તે પણ આપ જ છો. હે અનંત રૂપ, આપે વિશ્વને વ્યાપ્ત કરી રાખ્યું છે. હે વિષ્ણુ, આપ વાયુ, યમરાજ, અગ્નિ, વરુણ, ચંદ્રમા, બ્રહ્માના પિતા છો. આપને હજારો વાર નમસ્કાર, વારંવાર નમસ્કાર. હે અનંત વીર્ય, આગળથી અને પાછળથી નમસ્કાર. હે સર્વાત્મન, બધી દિશાઓમાં નમસ્કાર. આપ અનંત પરાક્રમી છો અને આખા જગતને વ્યાપ્ત કરી રહેલા છો, તેથી આપ સર્વરૂપ છો. મેં પ્રેમ અથવા પ્રમાદથી હે કૃષ્ણ, હે યાદવ, હે સખે વગેરે કહ્યું, તેના માટે હું માફી માંગુ છું. આપ બધા ગુરુના પણ ગુરુ છો. આપના શરણોમાં પ્રણામપૂર્વક વિનંતી છે કે જેવી રીતે પિતા પુત્રના, મિત્ર મિત્રના, પતિ સ્ત્રીના અપરાધને માફ કરે છે, તેવી રીતે આપ મારા અપરાધને માફ કરવાને યોગ્ય છો. હવે આપ પ્રસન્ન થાવ અને કિરીટ, કુંડળ, શંખ, ચક્ર, ગદાધારી ચતુર્ભુજ રૂપધારી થઈ જાઓ. શ્રી કૃષ્ણે કહ્યું, હે અર્જુન, ડરશો નહીં. આજ સુધી આ રૂપને કોઈએ જોયું નથી. આ રૂપનું દર્શન વેદા વેદાયન, દાન, અગ્નિહોત્ર વગેરેથી થતું નથી. હવે તમે ચતુર્ભુજ રૂપને જુઓ. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું કે હે રાજન, એટલું કહીને શ્રી કૃષ્ણે ચતુર્ભુજ રૂપનું દર્શન કરાવ્યું અને અર્જુને તે રૂપને જોઈ પ્રસન્ન થઈ અને કહ્યું કે હે જનાર્દન, હવે આ રૂપને જોવાની જોવાથી ચિત્ત સાવધાન થયું. શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, દેવતા વિરાટ રૂપનું દર્શન હંમેશા ઈચ્છે છે, પરંતુ જે મારી પ્રાપ્તિને માટે કર્મ કરે છે, મારામાં પરાયણ છે, ભક્ત છે, આસક્તિ રહિત છે અને વેરભાવ વગરનો છે, તેને દર્શન થાય છે તથા તે પુરુષ મને પ્રાપ્ત થાય છે. આ સાથે જ અહીં અગિયારમા અધ્યાયનું સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.